Bhavnagar શહેરના નવાપરા વિસ્તારમાંથી પસાર થતી એક કારને ઊભી રાખી તેમાં રહેલા ચાર ઈસમોની પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે તપાસી લેતા તેમની પાસેથી બે પિસ્તોલ, એક તમંચો અને છરી તેમજ આઠ જીવતા કારતૂસ પડી આવ્યા હતા, જેથી પોલીસે આ ચારેયની ધરપકડ કરી છે. તો વરતેજ પોલીસ મથક વિસ્તારમાંથી એક કારમાંથી બે ઈસમો એક પિસ્તોલ તેમજ તમંચા તેમજ ગુપ્તી સાથે મળી આવ્યા હતા. ત્યારે પાલીતાણા ટાઉન અને રૂરલ વિસ્તારમાંથી ત્રણ ઈસમો ઘાતક હથિયારો સાથે ઝડપી લીધા હતા. આમ ત્રણ દિવસમાં જ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે અલગ અલગ પાંચ પોલીસ મથક વિસ્તારમાંથી નવ ઈસમોને છ પિસ્તોલ, બે તમંચા અને ત્રીસ જેટલા જીવતા કારતૂસ તેમજ ગુપ્તી તેમજ મોટા છરા સાથે બે ફોર વ્હીલ મળી કુલ તેર લાખ સિત્તેર હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે.
છેલ્લા ત્રણ દિવસમાં પાંચ પોલીસ સ્ટેશનમાં થઈ પાંચ આર્મ્સ એક્ટના ગુના દાખલ કરવામાં આવેલા છે. પેરોલ ફરલો સ્કોડના પીઆઈ શ્રી જેબલિયા, પોલીસ કર્મચારીઓ સોહિલભાઈ અને હિરેનભાઈને ચોક્કસ બાતમી છેલ્લા ઘણા દિવસથી મળતી હતી કે પાલીતાણા તથા એની આજુબાજુના ડુંગરપુર ગામના અમુક ઈસમો કોઈ કારણસર પોતાની પાસે વેપન રાખી અને ફરે છે. આ બાબતે બાતમી કન્ફર્મ થતાં એક ઇનોવા કાર ભાવનગર શહેરમાં રોકવામાં આવે છે. એમાં બેસેલા ઈસમોની તપાસ કરતા ચાર આરોપી પૈકી બે આરોપી પાસેથી ત્રણ ગેરકાયદેસર વેપન જપ્ત થાય છે. આ ચારેય આરોપી વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ બાતમી આગળ વધતા વરતેજ પોલીસ સ્ટેશનની હદમાં એક ક્રેટા કાર સાથે અન્ય બે આરોપી મળી આવે છે, જેની પાસેથી બે ગેરકાયદેસર હથિયાર બરામદ થાય છે. આ બંને આરોપીની વિરુદ્ધ આર્મ્સ એક્ટ નીચે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવે છે. તપાસ આગળ જતા પેરોલ ફરલોની ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળે છે કે હજુ બીજા ત્રણ આરોપીઓ કે જેમની પાસે ગેરકાયદેસર હથિયાર હોવાની શક્યતાઓ રહેલી છે, એ લોકો પાલીતાણા અને એની આજુબાજુના વિસ્તારમાં ફરતા છે. બાતમી કન્ફર્મ કરતા ત્રણેય આરોપીને પકડી લેવામાં આવે છે. ત્રણેય આરોપીની વિરુદ્ધમાં એકની વિરુદ્ધમાં પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં, બે આરોપીની વિરુદ્ધમાં પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. કુલ પાંચ ગુનામાં નવ આરોપીની ધરપકડ કરવામાં આવે છે. છ દેશી બનાવટની પિસ્તલ અને બે દેશી બનાવટના તમંચા બરામદ કરવામાં આવે છે. ટોટલ આરોપીઓ પાસેથી ત્રીસ જેટલા કાર્ટેજ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવે છે. સમગ્ર બાબતની વિગત જોવા જઈએ તો પ્રથમ ગુનો જે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે એમાં ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી આકીબ લાખાપોટા છે કે જેની પાસેથી બે ગેરકાયદેસર વેપન હસ્તગત કરવામાં આવેલા છે. ત્યારબાદ જે વરતેજ પોલીસ સ્ટેશનની હદમાં ગુનો દાખલ કરવામાં આવે તેમાં જુનેદ નામના આરોપી પાસેથી બે વેપન હસ્તગત કરવામાં આવેલ છે. સમગ્ર તપાસની અને ગુનાઓ જે છેલ્લા ત્રણ દિવસમાં દાખલ થયા છે એની ગંભીરતા જોઈ પેરોલ ફરલોની સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જબલિયાની ટીમ આમાં વધુ ડીપ ઇન્વેસ્ટિગેશનમાં જાય છે. ત્યારે એ વાત ઉપર આવી શકાય કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં અત્યારના જે મુખ્ય આરોપી આકીબ છે એના પિતરાઈ ભાઈનું કોઈ નાણાકીય લેવડ દેવડની બાબતમાં પાલીતાણા ટાઉનમાં ખૂન થયેલું હતું. અત્યારના આરોપીઓને ક્યાંક ના ક્યાંક એવો ભય, એવી દહેશત છે કે જે આરોપી મર્ડરના ગુનામાંથી જામીન મુક્ત થઈ અને એમની ઉપર હુમલો કરવાની શક્યતાઓ છે. આમ મુખ્ય આરોપીઓ પોતાના ઉપર કોઈ હુમલો થાય ત્યારે પોતાનું રક્ષણ કરી શકાય અથવા એવા અન્ય કોઈ કારણોસર પોતાની પાસે ગેરકાયદેસર હથિયાર રાખી ભાવનગર જિલ્લાની હદમાંથી મળી આવેલ છે.
અચ્છા સર, આ જે આરોપીઓ જે પકડાણા છે, એવું પણ જાણવા મળ્યું છે કે ગઈકાલે જે આરોપી હતા જામીન પર છૂટ્યા છે, રાધનપુરા જે બંધુઓ, તેમનું કોર્ટ પાસે જે તેમની હત્યા કરવાનો આ લોકોનો પ્લાન હતો
સપ્ટેમ્બર બે હજાર ચો સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પાલીતાણા ટાઉનમાં જે ગુનો દાખલ થાય છે એમાં મર્ડરના આરોપી કુલ પાંચ છે.
મુદતમાં આવ્યો.
એમાંથી ચાર આરોપીને જામીન કોર્ટ દ્વારા આપવામાં આવેલા છે. અત્યારે જે આરોપી છે એમાં મુખ્ય આરોપી મર્ડરના કેસનો ફરિયાદી છે, જેથી મર્ડરના કેસના આરોપી દ્વારા એની ઉપર હુમલો થાય એવા સંજોગોમાં પોતાનો બચાવ કરી શકે, ક્યાંક ના ક્યાંક આ ઈરાદા સાથે અત્યારનો મુખ્ય આરોપી પોતાની સાથે ગેરકાયદેસર વેપન રાખી અને ફરતો હતો એવું પોલીસનું માનવું છે. કોર્ટમાં મુદતે આવેલા હોય એ બાબતે અત્યારે તપાસ વધુ ડીપ જઈ રહી છે. હાલ સુધી પોલીસના ધ્યાને આ કોઈ બાબત આવેલી નથી.
પ્રાઇમરી પૂછપરછમાં શરૂઆતના કેસમાં ઉત્તર પ્રદેશના કોઈ ગામ ખાતેથી વેપન આવે એવી માહિતી મળી છે અને જે પાછળના ત્રણ કેસ છે એમાં રાજસ્થાનના કોઈ ગામ પાસેથી કોઈ દલાલ પાસે ગેરકાયદેસર હથિયારો મેળવ્યા એવી પ્રાથમિક માહિતી પોલીસને પ્રાપ્ત થઈ છે.
સાહેબ, આરોપી જે પકડાણા છે એ કોઈ સગા સંબંધીઓ થાય છે અંદરો અંદર? આજે આઠ જેટલા આરોપીઓ.
અત્યારે જે નવ આરોપી પાંચ ગુનામાં પકડાયેલા છે એ મોટાભાગે પાલીતાણા અને પાલીતાણાની આજુબાજુના વિસ્તારમાં રહેનાર છે. એમાં નવમાંથી આઠ એક ચોક્કસ સમુદાયના છે, જેથી કરી જ્ઞાતિની રીતે એકબીજાને ઓળખીતા છે. ક્યાંક ના ક્યાંક કોઈકના કોઈક કારણસર એકબીજાની સાથે મિત્રતા પણ રહેલી છે.
સાહેબ, હથિયારો છેલ્લા કેટલા સમયથી આ લોકો લઈને ફરતા હતા તેવું કઈ તપાસ?
છેલ્લા ચાર પાંચ દિવસથી પેરોલ ફરલોના અધિકારી અને કર્મચારીઓ પાસે આ માહિતી મળતી હતી, જેથી એનું ઇન્ફોર્મેશન પૂર્ણ કરી અને આ લોકોને ઝડપી પાડવામાં આવેલા છે.